કૃષ્ણ કનૈયા લાલ લગી જઈ. જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. એક વખત સમર્થ રામદાસ એ પોતે રામાયણ લખતા હતા અને એ પોતે રામાયણ લખ્યા પછી સમર્થ ગુરુ રામદાસ એ રામાયણની કથા કરતા હતા. જ્યાં જ્યાં રામાયણની કથા એ કરવા માટે જતા હતા ત્યારે ભગવાન એ પોતે એ ત્યાં બિરાજમાન થતા હતા. એક વખત એ ગામની અંદર રામ આ સમર્થ એ રામદાસ હતા એ પોતે કથા કરવા ગયા એટલે એક આસન એ હનુમાનજીનું પણ એ બિરાજમાન કરવું પડે કે ત્યાં એ સાક્ષાત હનુમાનજી પણ એ કથાની અંદર એ બિરાજમાન થતા હતા. એક વખત આ સમર્થ ગુરુ રામદાસ એ પોતે રામાયણની કથા કરી રહ્યા હતા તેવા વખતે એ કથાની અંદર એમણે કહ્યું કે જ્યારે હનુમાનજી એ અશોક વાટિકાની અંદર ગયા ત્યારે તેમણે એ શ્વેત ફૂલ જોયા હતા. શ્વેત એટલે સફેદ ફૂલ જોયા હતા. ત્યારે એવા વખતે એ જે કથા કરતા હતા રામાયણની, ત્યાંથી એક ભાઈ આવ્યા અને એમણે કહ્યું કે ના, એમણે હનુમાનજીએ લા સફેદ ફૂલ જોયા નથી, લાલ ફૂલ જોયા હતા. ત્યારે તેવા સમયે આ જે રામદાસ હતા એમણે કહ્યું કે ના, ખરેખર હનુમાનજીએ એ સફેદ ફૂલ જોયા હતા. આવા જ સમયે હનુમાનજી એ તરત ત્યાં પ્રગટ થયા અને પછી કહ્યું કે હા, મેં લાલ ફૂલ જોયા હતા. ત્યારે આ રામદાસ કહે છે કે ના, તમે લાલ ફૂલ જોયા હતા. ત્યારે આ રકઝક બંનેની ચાલી અને આમ રામદાસ, સમર્થ ગુરુ રામદાસ એ પોતે અડગ રહ્યા અને એક જ વાત ઉપર એ કહ્યા કરતા કે ના, હનુમાનજી અશોક વાટિકાની અંદર એ શ્વેત ફૂલના એમણે દર્શન કર્યા હતા. પરંતુ હનુમાનજીએ કહ્યું કે હું પોતે હનુમાનજી પ્રગટ થયો છું અને હું ત્યાં ગયો હતો એટલે મેં લાલ ફૂલો જોયો હતો. ત્યારે આ બંનેની રકઝક ચાલતી હતી તેવા જ સમયે રામચંદ્ર ભગવાન એ પોતે પ્રગટ થયા અને પછી એ બંનેની જે રકઝક ચાલતી હતી ત્યાં આ રામ આવી એટલે કે પ્રગટ થઈ અને એમને કહ્યું કે ખરેખર અશોક વાટિકાની અંદર સફેદ ફૂલ હતા, પરંતુ હનુમાનજીની આંખો તે વખતે લાલ હતી, એ વખતે ક્રોધમાં હતા, એટલે એમને લાલ ફૂલ એ દેખાતા હતા. આમ આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત સમજવાનો છે કે જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. આંખોની અંદરથી આપણે જેવી દ્રષ્ટિ રાખી અને જોઈએ તો ખરેખર આપણને સૃષ્ટિ એવી જ લાગે, કારણ કે હનુમાનજીને એ લાલ ફૂલ જ દેખાતા હતા. જ્યારે ખરેખર એ રામ ભગવાન પ્રગટ થઈ અને કહ્યું કે ના, ખરેખર એ સફેદ ફૂલ હતા, પરંતુ એમને ક્રોધના કારણે એ લાલ દેખાતા હતા. આમ જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. માટે આપણે આપણી દ્રષ્ટિને એકદમ અત્ર તત્ર સર્વત્ર ભગવાનના દર્શન કરી અને શુદ્ધ વિચારોથી એ સૃષ્ટિને જોવાનો પ્રયત્ન કરીશું તો ખરેખર આપણને દરેક જગ્યાએ ભગવાનના દર્શન થશે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.